જય રામાપીર, જય સોમનાથ. તો આજે જઈ રહ્યા છે ઉષા કોટડા, તો માં ચામુંડાના દર્શન કરવા જઈએ છીએ. તો ઉષા કોટડા જઈને માં ચામુંડાના દર્શન કરાવીએ. તો આપણે પૂગી જ ગયા છે ઊંચા કોટડા. તો જોઈ શકો છો તમે આ ઊંચા કોટડા. અને આપણે હવે ગાડી પાર્કિંગમાં મૂકી દઈએ અને પછી માતાજીના દર્શન કરવા જઈએ, દરિયે જઈએ. તો વિડીયોમાં બને રહેજો અને કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. જય મા ચામુંડા. તો હાલો હવે જઈએ છીએ આપણે મંદિરે. તો તમે જોઈ શકો છો મા ચામુંડાનું મંદિર અને તમે દર્શન પણ કરી શકો છો મા ચામુંડાના. તો તમે જોઈ શકો છો અને કોમેન્ટમાં લખી નાખો જય મા ચામુંડા. અને મા ચામુંડા ઉષા કોટડા ત્રિશુલ પણ જોવા મળશે, એક સાથે ઘણા ત્રિશુલ જોવા મળશે. તો આપણે આવી ગયા છે ડુંગર ઉપર દરિયાની મેરે, દરિયાની પારે. તો તમે જોઈ શકો છો દરિયો અને આકોરની સાઈડ મંદિર પણ તમે જોઈ શકો છો.